સાયન્સ એન્ડ રિસર્ચ ડેવલપમેન્ટનો ફોટો અને બનાવટી લેટર બનાવી અને સાયરન અને લગાડવા માટે લેટર આપે તેમજ આ ડિપાર્ટમેન્ટ ઓફ સાયન્સ એન્ડ રિસર્ચ ડેવલપમેન્ટ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાનો ફોટો વર્ક ઓર્ડર બનાવી અને પાંચ વર્ષ માટે આ કામેના જે ફરિયાદી છે પ્રતીક્ષા એમને આપેલો અને આ કામેના ફરિયાદી સાથે છેતરપિંડી અને ઠગાઈ કરેલી તેમજ આ કામેના જે આરોપી છે એ પોતે વિશ્વવિદ્યાલય અસારવા છે ત્યાં પોતે ટ્રસ્ટી તરીકે હોવાની પણ પોતે ઓળખાણ આપેલી આ કામેના સાહેદે સાહેબના દીકરા છે એ પોતે એને નોકરી અપાવવાના બહાને અને પોતે જે આરોપી છે મેહુલ શાહ એ સરકાર શ્રીમાં ઉચ્ચૌદો ધરાવતો હોય અને આ સાહેબને સાહેદને દીકરાને નોકરી લગાડી દેવશે એ બહાને આ કામેના સાહેબ પાસેથી રૂપિયા ત્રણ લાખ રૂપિયા પડાવી લઈ અને બોગસ સરકાર શ્રીનો નોકરી અપાવવાનો જિલ્લા શિક્ષણ અધિકારીનો લેટર પણ ઇશ્યુ કરેલ બાદમાં આ કામેના સાહેબે જ્યારે વેરીફાઈ કર્યું જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી ત્યારે એને જાણવા મળેલ કે આ જે પત્ર છે એ તદ્દન ખોટો છે અને એની સાથે ઠગાઈ તેમજ છેતરપિંડી થયેલી છે તેમજ આ કામેના જે આરોપી છે એ પોતે વિશ્વવિદ્યાલય સ્કૂલ ખાતે ટ્રસ્ટી તરીકે હોવાનું જણાવી અને એ સ્કૂલમાં કલર કામ અને એના માટે પણ એક વ્યક્તિ પાસેથી કલર કામ અને પૈસા નહી આપી અને એની સાથે ઠગાઈ કરેલી છે છે આમ તપાસ દરમિયાન એ એ જાણવા કે કે આ જે આરોપી ભારત ગુજરાત સરકારમાં કોઈ પણ અગત્યનો હોદ્દો ધરાવતા ન હોવા છતાં ફક્ત ને ફક્ત લોકો સાથે ઠગાઈ કરવાના ઈરાદાથી આ પ્રકારે નકલી વર્ક પરમિટ તેમજ નકલી નિમણૂક પત્રો આપી લોકો સાથે લાખોની ઠગાઈ કરે છે

વાંકાનેર ખાતે પોતે બે સ્કૂલો નું ભાડે થી સંચાલન કરે છે એક જ્યોતિ વિદ્યાલય છે અને એક કિડ્સ લેન્ડ વિદ્યાલય છે આ બે સ્કૂલો નું પોતે ત્યાં સંચાલન કરે છે આરોપી પાસે નકલી રસ્તાનો આ કમને આરોપીની જોડતી કરતા એની પાસેથી એક લાખ રૂપિયા રોકડા બી મળી આવ્યા છે તેમજ આ જે લેટર છે ડિપાર્ટમેન્ટ ઓફ સાયન્સ એન્ડ રિસર્ચ ડેનોમેટ ગવર્નમેન્ટ ઓફ ઇન્ડિયા ના પણ જે લેટરો છે

સ્કૂલ ખરીદવા માટે આણે જે એના સ્ટેટમેન્ટ મુજબ છે એ જેને ટ્રસ્ટીઓ છે એની સાથે પોતે સ્કૂલ ખરીદવા માટે વાતચીત ચાલુ હતી અને એ રીતે એણે એના સંબંધો ત્યાં સ્કૂલમાં ડેવલપ કરેલા છે એ વાકાનેરની છે વાકાનેરની સ્કૂલો છે બંને અને બંને ભાડેથી રેન્ટ ઉપર ચાલે છે પ્રાઇમરી છે એક થી આઠ સુધીની સ્કૂલ છે બંને પરિવાર પાસે કોણ કોણ છે એની પરિવાર એની ત્રણ બહેનો છે એના મધર છે એના ફાધર નથી એના મધર છે ના